તાજેતરમાં ચૂંટાયેલા અને બિનહરીફ થયેલા સુરતના માંડવી વિધાનસભાના સરપંચોનું સન્માન સમારોહનું ભાજપ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. ભાજપ દ્વારા આયોજિત તાજેતર ચૂંટાયેલા સરપંચના સન્માન સમારોહમાં મોટી સંખ્યામાં ગ્રામ પંચાયતના સરપંચો ઉપસ્થિત રહ્યા હતા. કોંગ્રેસ અને બીટીપીના કાર્યકરો ભાજપમાં જોડાયા હતા. 250 જેટલા કાર્યકરોએ પોતાનો પક્ષ સાથે છેડો ફાડી ભાજપમાં જોડાતા ભાજપ પક્ષમાં ખુશીની લહેર ફેલાઈ ગઈ હતી. મંત્રી કુંવરજી હળપતિના હસ્તે ખેસ પહેરી ભાજપમાં પ્રવેશ કર્યો હતો, તો બીજી તરફ કોંગ્રેસ અને બીટીપીમાં ગાબડું ઉપડતા જ પક્ષ ચિંતામાં પડ્યો છે.
ઉપસ્થિત સાતકાશીના સરપંચ શ્રી શૈલેષભાઈ વસાવા, એમના તમામ વોર્ડના સભ્યશ્રીઓ, ડોક્ટર આશીષભાઈ ઉપાધ્યાય
સાથે સામેલ થયા છે એવા મારા તમામ કાર્યકર મિત્રો, સૌપ્રથમ પહેલા તો
હોદ્દેદાર સૌનું સ્વાગત કરું છું.
સ્વાગત કરીએ છીએ. ત્યારબાદ સુધીરભાઈ રાઘવજી સિંધવ ઉર્ફ સુધીરભાઈ ભરવાડ, જેઓ હાલ યુવા મોરચાના કોંગ્રેસના પ્રમુખ હતા. પૂર્વ જે તે સમયે ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના પ્રમુખ તરીકે પણ કામ કર્યું. સૌને નમસ્કાર. હું અગાઉ કીધું તેમ આજે કોંગ્રેસને રામ રામ.
પણ આપણને એમ થાય કે આપણું પણ સ્વાગત કરવું જોઈએ, તો હું બધાને અત્યારે વિનંતી, આપણે અત્યારે માંડવી તાલુકા સંગઠનના પ્રમુખશ્રીને હું વિનંતી કરીશ કે તેઓ શાબ્દિક
કુંવરજીભાઈ હળપતિ સાહેબ, સાંસદ શ્રી પ્રફુલભાઈ વસાવા સાહેબ, જિલ્લાના મહામંત્રી અને પ્રભારી રાજેશભાઈ પટેલ, મહામંત્રી જીગરભાઈ નાઈક, જિલ્લાના ઉપપ્રમુખ રેમાબેન.
જિલ્લા સંગઠનના
મીનાબેન કુમુદભાઈ વસાવા, કરોડા ગ્રુપ ગ્રામ પંચાયત, જેઓ પોતાનું સન્માન સ્વીકારી રહ્યા છે. સાથે કુમુદભાઈ વસાવા, જેઓ પૂર્વ તાલુકા પંચાયત સભ્ય કોંગ્રેસના, તેઓ પણ કોંગ્રેસના રામ રામ કરી આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. હવે જેઓ
અને ગેરરીતિઓને તથા તેની શાસન પદ્ધતિને રામ રામ કરીને આજે માંડવી નગરમાંથી ખૂબ મોટી સંખ્યામાં
ભારતીય જનતા પાર્ટીમાં આજે આપણા વિશાળ સંગઠન માટે
જય
ભારત માતા કી વંદે વંદે.
ત્યારબાદ ચંદ્રકાંતભાઈ દીક્ષિત, જેઓ વોર્ડ નંબર 4 માંથી નગર, ત્યારે ખૂબ જોરદાર તાળીઓથી આપણે વધાવીએ ભારત માતા કી. ત્યારબાદ જિજ્ઞેશભાઈ શાહ, જેઓ પૂર્વ કોંગ્રેસ અધ્યક્ષ હતા, તેઓ સાહેબ શ્રી કુંવરજીભાઈ હળપતિ સાહેબની કાર્યાલયેથી આપણું સ્વાગત સ્વીકારીને અનિવાર્ય સંજોગોને કારણે વિદા લીધી છે. ત્યારબાદ લીલાબેન વસંતભાઈ ચૌધરી.
ત્યાર પછી નીંદવાડા પંચાયતના સરપંચ શ્રી ગુમાનભાઈ વસાવા.
જય. ત્યારબાદ રસિકભાઈ ચૌધરી.
સૌને નમસ્કાર. આજના નવાયેલા ચૂંટાયેલા
હું અહીંથી નામનું જે ઉદ્બોધન કરું તેઓ અહીં સ્ટેજ પર આવશે અને અમારી પાર્ટીમાં સ્વાગત. હેલો, સૌને નમસ્કાર. ભારતીય જનતા પાર્ટી એક મોટો અને વિશાળ પરિવાર.
તો સરપંચ મિત્રો અને એમની કારોબારીને વિનંતી કરીશ કે તેઓ સ્ટેજ પર પધારે. ત્યાર પછી આમલપાડાના સરપંચ શ્રી ઈશ્વરભાઈ વસાવા અને એમની ટીમ તૈયાર રહે. આમલપાડા પંચાયતના સરપંચ શ્રી ઈશ્વરભાઈ વસાવા અને સાથે વિપુલભાઈ શાહને વિનંતી કરીશ. વિપુલભાઈ શાહ.
માર્ગદર્શન આપ્યું છે. ભાઈ વિજયભાઈને પણ અહીંથી અભિનંદન આપું છું. વિજયભાઈ આજથી એક વર્ષ પહેલા બીટીએસ ને
આમ તો અંકુર હોસ્પિટલના નામ શિવકૃપા હોસ્પિટલના જાણતા હશો તમે, વસંતભાઈ ચૌધરીના ધર્મપત્ની છે. એમનું માન્ય.
આજે અમારો મુખ્ય એજન્ડા તાજેતરમાં ચૂંટાયેલી ગ્રામ પંચાયતની ચૂંટણીઓમાં જે સરપંચો વિજય બન્યા છે અને બિનહરીફ થયા છે એવા સરપંચોનું સન્માન સમારંભ હતો. સાથે સાથે આજે કોંગ્રેસમાંથી પણ જે કી પોસ્ટ ભોગવી ચૂકેલા હોય એવા કાર્યકરો અમારી સાથે જોડાયા છે અને સાથે સાથે બીટીએસમાંથી પણ અમારી સાથે આજના કાર્યક્રમમાં જોડાઈ ગયા છે. ખાસ કરીને ભાઈ ગોકા કિરણ, બેન લીલાબેન, ભાઈ ધીરુભાઈ દીક્ષિત, ધર્મેશભાઈ દીક્ષિત અને આજે અહીંયાથી રજા લઈને ગયા હોય એવા જિજ્ઞેશભાઈ શાહ પણ અમારી સાથે જોડાઈ ગયા છે. એ મારા કાર્યાલય પર આવીને જોડાઈ ગયા હતા, કારણ કે એમને ત્યાં કોઈક અશુભ પ્રસંગ બન્યો હોય તેને કારણે વહેલા નીકળી ગયા છે અને મોટી સંખ્યામાં લોકો આજે જોડાયા છે.